આપણે ગણેશ બાપાનું પતી ગયું ને આપણે હવે અહીંયા ઝીણી જમાવટમાં આપણા જીણી જમાવટની ચેનલ હે ને એ અહીંયા જમાડે. ચાલો હાલ.
હવે આ બાજુ આપણા વિડીયો શૂટિંગ વાળા જય વેલનાથ વિડીયો શૂટિંગ, આ આપણા પ્રદીપભાઈ.
એક્ટર છું, નથી
હા, એક્ટર. આ ઋતિકભાઈ, આ ઝીણીબેન, આ અમારા ગોપાલભાઈ વિડીયો શૂટિંગ વાળા,
આ અમારે કેમેરામેન છે, અમારે કેમેરામેન છે. બે શબ્દ કહેતો રવા માંડશે.
અને આયા હે આપણા જીવા બાપા. હો જીવા બાપા, કઈ કેવા માંગશો તમે?
ના, મારે કઈ કેવું નથી. આ જજમારીના દાડવા થાય.
કા કા પણ હું થયા, તમે અમારા વ્લોગમાં આવી ગયા યાર. તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખીને.
બસ હવે તમારી દયા મારા બાપ, તમે શેટાર્યો તો તમારી ભલાઈ છે કે છોકરા જમાડવા દ્યો, માણાના પેટ ના થાવ.
આ અમારો બી ઓલો બુટલેગર દારૂ.
આ અમારો બુટલેગર દારૂ વાળો,
કોઈને લેવું હોય તો મળજો.
આ અમારા આયુષભાઈ પોલીસમેન બન્યા હતા, એ આજે અત્યારે જો ગાંઠિયા બનાવે છે.
ગરમા ગરમ ગાડિયા.
હા હા,
હાલો હાલો, આ હે અમારા મયુરભાઈ, મહેશભાઈ,
મહેશભાઈ રામા મંડળ વાળા, આ અમારા ધવલભાઈ.
આ હે ધવલભાઈ રામા મંડળ વાળા. તમે કઈ કહેવા માંગશો ભાઈ? નહીં કેવું?
ગજબ બેઇજ્જતી હૈ.
ઓલું છે નાખશો આ વર્ષમાં
આજે અમારી જીણી ની જમાવટ ની ચેનલ ના છોકરા બધા ગ્રુપ ના, એટલે કે છોકરા જમાડી રહ્યા છે આજે.
હા, જો અમારા જીણી બેન બેઠા અહીંયા. અહીંયા અમારા જીવાભાઈ.
એમની ચેનલ આજે સિલેક્ટેડ થઈ ગઈ છે એટલે.
હા
આ અમારા જીવાભાઈ, આ અમારા પતપતિયા બાપુ.
હા, પતપતિયા બાપુ, તમે કઈ કહેવા માંગશો? અમારી ચેનલમાં આવ્યા તમે આજ, તમે કઈ કેવું?
આજ તમે અમારી ચેનલ માં આવ્યા યાર. હવે
તમારે બીજો કઈ વિડીયો ઉતારો હવે?
ના ના, હવે કઈ નથી.
એવું.
આ છોકરાઓ
આ અમારા ગામના ઝીનકા ઝીનકા છોકરા. હું ભાઈ?
હવે આ છોકરાઓ ઓલા પતપતિયા બાપુ ને પતપતાવી નાખ્યા છે.
હા, આપણે હવે એવું બને, ગાંઠિયા બને, ગાંઠિયા બને ને ગુંદીને હમણાં તૈયારી થાય છે બનવાની. ને જો અહીંયા હવે બીજું કાંઈ છોકરા જમે.
અમારા આયુષભાઈ જો છોકરા જમાડે છે.
હા, આયુષભાઈ અમારા.
અમારે
બોલો બોલો,
જીણીની જમાવટ વાળા બધા આજે.
હા.
બોલો.
તો હવે આ ઝીણીની જમાવટની ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
ને નવા હોય તો અમારી ચેનલને.